ગાય ઉપર અત્યાચાર બંધ કરો, બંધ કરો. ગાયના નામે વેપાર બંધ કરો, બંધ કરો. ગાય ઉપર અત્યાચાર બંધ કરો, બંધ કરો, બંધ કરો. ગાય ઉપર અત્યાચાર બંધ કરો, બંધ કરો. ગાયું નામના વેપાર બંધ કરો, બંધ કરો. ગાય ઉપર અત્યાચાર બંધ.
હાથ ન લાવો. ત્યાં ક્યાં આડો આવું છું?
કાંઈ ધક્કા મૂકી ના કરો બધે. ગાય ઉપર અત્યાચાર બંધ કરો, બંધ કરો. ગાયના નામે વેપાર બંધ કરો, બંધ કરો. લોકોએ સંતોષપૂર્વક અમને જવાબ નથી આપ્યો અને સરપંચ સાહેબને વિડીયોને અમે મોકલ્યો એટલે ખબર પડી. આજે અમને સરપંચ સાહેબનો ફોન આવ્યો હતો કે આ રીતનું કાંઈ નથી, તમે આવો આપણે બેઠક કરીને જેવી બતાવી. પણ અમે એ વાતમાં કાંઈ કોમ્પ્રોમાઇઝ નથી કર્યું અને અમારે ખાલી આ બાબત ઉપર ન્યાય અને આની તટસ્થ તપાસ થાય અને આની માં જે કોઈ સંડોવાયેલું હોય ને સાહેબ, એના પર કાયદેસરની.
ઓકે.
જય માતાજી, જય શ્રી રામ. જાગૃત યુવા ફાઉન્ડેશન પ્રમુખ હાર્દિકસિંહ ચુડાસમા. આજનો અમારો ઉદ્દેશ છે કે એક ખીમરાણા ગામની અંદર બહોળી સંખ્યામાં ગાય માતા અને અબોલ પ્રાણીઓના હાડકા મળી આવેલ છે. આ રેકેટ પહેલા 2 થી 3 મહિના લગી ચાલી રહ્યું છે, પણ અમારી યાર્ડમાં હમણાં 2 દીથી આવેલું છે. એટલે અમે ત્યાં વિઝિટ કર્યું અને અમે અહીંયા બહોળી સંખ્યામાં 2 થી 3 ખટારા ભરાય એવડી સંખ્યાની અંદર અહીંયા અબોલ પ્રાણીઓના અને ગાય માતાઓના હાડકા અને મુખ પડેલા હતા. એ દરમિયાન અમે આજે કલેક્ટરશ્રી અને એસપી સાહેબને રજૂઆત કરવા આવી રહ્યા છીએ કે આ આવડી બધી બોડી સંખ્યાની અંદર આટલા બધા હાડકા ક્યાંથી આવ્યા અને આ હાડકા આવ્યા તો તેનું ચામડું અને માંસનું શું થયું અને હાડકા પણ અહીંયાથી વેપાર થઈ રહ્યો છે એવી પણ અમને બાતમી મળેલી છે. એટલે અમારી કલેક્ટરશ્રી અને એસપી સાહેબને એવી રજૂઆત છે કે આ રેકેટ જે ચાલી રહ્યું છે તેની અંદર તદ્દન એક તપાસ કરે અને આની અંદર જે જે સંડોવાયેલા હોય એના પર કાયદેસરની કાર્યવાહી કરે એવી માંગ રાખી અમે આજ કલેક્ટરશ્રી અને એસપી સાહેબને આવેદનપત્ર અને અરજી આપેલી છે. જય માતાજી.